જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું શિવરાત્રિના દિવસે ચાર પ્રહરની પૂજાની વિધિ તેમજ માહાત્મ્ય. જીવ અને શિવનું મિલન એટલે મહાશિવરાત્રિ. શિવરાત્રિનો દિવસ એટલે ભગવાન ભોળાનાથની આરાધનાનો દિવસ. આ દિવસે પશુપતિનાથે તાંડવ નૃત્ય કર્યું હતું, આથી તેને પ્રલયકારી એટલે કે મોક્ષ રાત્રિ પણ કહેવાય છે. આ દિવસે દરેક શિવાલયોમાં શિવનો અભિષેક, રુદ્રાભિષેક, મહારુદ્ર, લઘુરુદ્ર વગેરે પૂજા કરી ભોળાનાથને રીઝવવાથી ભક્તની દરેક મનોકામના પૂર્ણ થાય છે. શિવરાત્રિના દિવસે ચાર પ્રહરની પૂજાનું માહાત્મ્ય છે. આ પૂજા દિવસ આથમ્યાથી શરૂ થાય છે. આમ ચાર પ્રહરની પૂજા કરવામાં આવે છે. આ પૂજા કરવાથી ભક્તનું કલ્યાણ થાય છે, જીવન માંગલમય બને છે. રોગ, શત્રુ અને ઘર પર કંઈ પણ સંકટ હોય તે શિવકૃપાથી દૂર થાય છે. ચાર પ્રહારની પૂજા કરવાથી તેના ભક્તને સુખ, શાંતિ, સમૃદ્ધિ, પુત્ર પ્રાપ્તિ અને ઐશ્વર્ય આપે છે. ભગવાન શિવનું એક નામ આશુતોષ છે, એટલે કે શીઘ્ર પ્રસન્ન થનારા. માટે દેવતાઓ અને માનવો જ નહીં, દાનવો પણ તેમને ભજે છે. રાવણ પણ ભગવાન શિવનો પરમ ભક્ત હતો. રાવણે શિવજીને પ્રસન્ન કરવા શિવ તાંડવ સ્તોત્ર ગાયું હતું. આથી શિવરાત્રિના દિવસે ચાર પ્રહરની પૂજાનું અધિક માહાત્મ્ય છે. આ પૂજા સર્વ વર્ણના લોકો, સ્ત્રીઓ, બાળકો, દાસદાસીઓ, દેવદાનવ તથા સર્વ પ્રાણી માત્ર આ પૂજા કરી શકે છે. મહાશિવરાત્રિ તેમજ દર મહિનાની શિવરાત્રિએ પૂજા કરવાથી કરોડો પાપોનો નાશ થાય છે. સૂર્યાસ્તથી શરૂ કરી બીજા દિવસના સૂર્યોદય સુધીના ચાર ભાગને ચાર પ્રહર કહેવાય છે. જેમાં પ્રથમ પ્રહરમાં શિવજીના 8 નામ મંત્રો વડે પૂજા કરવી. કમળ અને લાલ કરેણના પુષ્પો ચડાવી શિવજીના 108 અથવા 1000 નામથી પૂજા કરવી. પંચામૃત વડે અભિષેક કરી પૂજન કરવું. ઓમ નમઃ શિવાય પંચાક્ષર મહામંત્રનો સતત જપ કરતા રહેવું. ખીરનું નૈવેદ્ય ધરાવવું. બીજા પ્રહરમાં બીલીપત્રો તથા ધતુરાના ફૂલો વડે શિવજીના 108 અથવા 1000 નામથી પૂજા કરવી. શેરડીનો રસ અથવા મધથી અભિષેક કરવો. લાપસીનું નૈવેદ્ય ધરાવવું. ત્રીજા પ્રહરમાં કાળા તલ, આંકડાના પુષ્પો તથા શમીવૃક્ષના પાંદડા વડે શિવજીના 108 અથવા 1000 નામથી પૂજા કરવી. ગુગળનો ધૂપ વગેરેથી પૂજન કરવું. કાચું દૂધ, ગાયના દૂધનો અભિષેક કરવો. અડદની વાનગી ધરાવવી. ચોથા પ્રહરમાં સપ્તધાન્ય, શંખાવલીના પુષ્પ, સફેદ પુષ્પો, બીલીપત્રથી શિવજીના 108 અથવા 1000 નામથી પૂજા કરવી. નર્મદા જળ, ગંગાજળનો અભિષેક કરવો. લાડુનું નૈવેદ્ય ધરાવવું.
આ ચાર પ્રહરોની પૂજા પદ્ધતિ મહાશિવપુરાણમાં વર્ણવેલી છે. ચાર પ્રહરોની પૂજા કરવામાં જો સમર્થ ના હોય તો ભગવાન શિવજીને ફક્ત દૂધથી અથવા પાણીનો અભિષેક કરવો. કાળા તલ અને બીલીપત્રથી પણ પૂજન કરવાથી શિવજી પ્રસન્ન થાય છે. શિવરાત્રિની મધ્યરાત્રિએ ભગવાન શંકરને ભક્તો ઘીનું કમળ અર્પણ કરે છે, જેનો વિશેષ મહિમા હોય છે. ઘીના કમળના દર્શન શિવરાત્રિના બીજા દિવસે 12 વાગ્યા સુધી કરવામાં આવે તો એ ઉત્તમ ફળ પ્રાપ્તિ કરાવે છે એવું શાસ્ત્રમાં લખેલું છે. મહાશિવરાત્રિના દિવસે શિવજીની પૂજા ચાર પ્રહારમાં કરવી એ અતિ ઉત્તમ ગણાય છે. આ ચાર પ્રહર એટલે કે આખી રાત, રાત્રિના ચાર પ્રહર હોય છે. ચારેય પ્રહર ભક્તજનો મહાદેવની પૂજા અને અર્ચનામાં લીન રહે છે. આ ચાર પ્રહરમાં મધ્યરાત્રિ પહેલાંની 24 મિનિટનો સમય અને મધ્યરાત્રિ પછીનો 24 મિનિટનો સમય એ નિશીથ કાળ કહેવાય છે. આ સમયે શિવ પૂજાનું અનેરું માહાત્મ્ય છે. શિવ પૂજામાં ત્રણેય ભગવાનની પૂજા આવી જાય છે. શિવલિંગના મૂળમાં બ્રહ્મા, મધ્યમાં વિષ્ણુ અને ઉપર સ્વયં શિવજી બિરાજે છે. આમ શિવલિંગની પૂજા કરવાથી ત્રણેય ભગવાનની પૂજા કર્યાનું પુણ્યફળ મળે છે. આમ શિવરાત્રિના દિવસે ભગવાન શિવની આરાધના કરવી, રાત્રિના ચાર પ્રહરની પૂજા કરવી. આ પૂજા કરવાથી ભક્તનું કલ્યાણ થાય છે, જીવન મંગલમય બને છે. રોગ, શત્રુ અને ઘર પર કોઈ પણ સંકટ હોય તે શિવ કૃપાથી દૂર થાય છે. ચાર પ્રહરની પૂજા કરવાથી તેના ભક્તને સુખ, શાંતિ, સમૃદ્ધિ, પુત્ર પ્રાપ્તિ અને ઐશ્વર્ય મળે છે. તો મિત્રો, આ હતું શિવરાત્રિના દિવસે ચાર પ્રહરની પૂજાનું મહાત્મ્ય, જેનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં હર હર મહાદેવ કે પછી જય ભોલેનાથ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.